બાપુ વેચતો નહીં, વેચવા દેતો નહીં. हो ગયા રે બાબા. બાપુ કહેતા હતા કે એક વીઘા કમ હોની પણ સુવિધા સબ હોની. જય માતાજી મિત્રો, તો આજે તો કાલના આપણે રજા ઉપર હતા ખેતીના, અને આજ હવે બપોરે આપણે આવી ગયા ખેતર બાજુ. વરસાદ રીમઝીમ રીમઝીમ ચાલુ છે. આપણા હંગાથે આપણા ફોલોવર્સ અને ભાઈ સુખદેવસિંહ એટલે સુખસિંહ આપણા લાડકવાયા, અને આપણા એડિટર હંગાથે દેવભા, અને આ નવા મેમ્બર આવ્યા આપણા બે ભાઈ વિરેન્દ્રસિંહ અને પ્રદીપસિંહ.
બનાવ્યો નવો.
આ કિસાન યોજનામાં જ આવેલો ને ભાઈ,
મારો બાઈક કિસાન યોજના પૈસા ખર્ચ્યા હે.
તો એવું ને
ओवर एक्टिंग करता है साला, ओवर एक्टिंग की औलाद। अब तेरे को बराबर होता नहीं क्या बोलने को? चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
ભાઈ હો, પૈસા ખર્ચીને બનાવ્યો આપણે, બરોબર મહેનત કરી ભૈયા આપણા.
25,000 રૂપિયા ખર્ચ્યા હે.
આપણે તો હતા નહીં હોય આજે. આ તો પોલીસનું પેપર ખરાબ થયું એટલે આ બધા ધંધા આવી ગયા આપણે. ઘરના આરા હક કરીને બેહવા દેતા નહીં. હવે આજ મેલ્યા હવાડો સાફ કરવા. કાલની રજા લીધી, કાલ કચ્છમાં ફરી આવ્યા. હવે આજ બધાને મેલ્યા હવાડો સાફ કરવા. તો હું આ બધાને ઉઠાઈ લાવ્યો. મેં હેડો તને નવડાવવું એ કરીને હવાડો સાફ થઈ જાય, બે કોમ થઈ જાય મફતમાં હંગાત હંગાત. ગાડી સ્ટાર બાર ખવડાવી દે હું.
बड़ा हरामी हो बेटा।
લેડ ઉતરી જા મારા બેટા અંદર. ये લડેગા.
કશું નહીં થયું તો ચાલે એવું.
હમણાં જ કાપે અહીંયા શેકણો હતો ને. હા
શેકડા હું હોખરાઈ દીધા.
ચલો રેસ્ક્યુ કરના પડેગા, રેસ્ક્યુ કરના પડેગા.
નહીં થયું, કશું નહીં થયું.
લેડો ये હલવાણી બિચારી. ચલો ચલો, सच में फंस गई है ये तो देखो.
પછી જવા
મારશે નહીં ને?
नहीं मार जाओ। ये क्या हो गया आगे?
આપણને તો ઓળખતી નહીં. આપણે બે દાડા આયા બા હો. પેપર સારું ના ગયું એમાં બા. સક્સેસફુલ. ચાલ
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब।
આ હારું મેં પેપર થોડું સારું ના ગયું દેવ.
એની સરખી કરવી પડી.
<laughs>
ગદ્દાર કરતા બે ગદ્દારી. ભીખા બાપુ કહેતા હતા કે એક વીઘા કમ હોની પણ સુવિધા સબ હોની.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है। अरे सर क्या बात है।
બાપુ વેચતો નહીં, વેચવા દેતો નહીં. મહેનત બહુ કરી, મહેનત કર્યા પછી હવે થોડી તો મજા લેવી પડે ને.
એ પોણી ડોરું આવ્યું.
ये क्या हुआ? ये
मैंने बोला था बोर में से रेत आएगी, रेत आ रही है।
ये रेत आई। गाड़ी बोलाओ, गाड़ी
सब कुछ बदल गए।
आ देव चलेगा।
એ ભાઈ આપણે આવાડો ભરાઈ રહ્યો કે ઉવાડો બોર ફ્લો થાય.
કોણ પેલા બહાર નીકળે? આઈ જાઓ. હા હા, કોણ પેલા બહાર નીકળવાનો? આઈ જાઓ, આઈ જાઓ.
હલો આઈ જાલો. હલો.
ઉતાર ફોન કર. દેવ જોજે બોલ.
1 2 3.
तू मेरी नकल करता है, बना दूंगा।
चीटिंग कर रहा है, चीटिंग कर मेरे को लगा कोई चीटिंग कर रहा है।
ભાઈ જીત ગયા,
એ
હવે લીગલી અને જે મસ્તી ના કરવાની, કોણ જોઈએ અંદર રહે, બરોબર? વિડીયો ચાલુ રાખો.
જે અન્યાય કરે હોજે નાસ્તો ખવડાવ, બરોબર?
હા બરોબર.
પેલા જેવું ના થાય કે પેલું એ
તો ફાઇનલ જે પેલું બહાર નીકળે વિડીયો મને બતાવી દેજે.
વિડીયો દેખાય વિડીયો
હું શું કહું કે કંજુસાઈ ચક્કરમાં ચારે ચાર દોસ્ત ઉપર જતા.
વિડીયો દેખા. ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
નાસ્તો તો નહીં કરાવું, મરી જઈ પણ નાસ્તો હોય નહીં કરાવું.
મરી જાય પણ ના યાર. એટલે મોટું નહીં કરશે કાં તો જતો રહે યાર.
એવું યાર આવશે કામમાં શું
એક આધો ઓછો થઈ જાય યાર.
નહીં આવું.
ચીટિંગ કરશે એ.
એ દેવ કામમાં તો શું બનાવવાના પડે. લે દેવ ગણે લેડો તૈયાર.
દેવ આતા
દેવ કર દે 1 2 3. દેવ કરશે, દેવ કરશે, દેવ કે 1 2 3.
આતા આતા. દેવ વિડીયો બંધ કરી દે.
ના
દેવ કે હે તારા.
1 2 ને 3.
એ બોલા બોલા બોલા, બાર બાર અંદર નહીં જાવ, બાર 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 બાર.
એટલે અવાજ જ આવે આડો વેલા.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
એ
આ તો નાસ્તો તો કરાવશો મને તો હું અંદર શું કરતો?
મુઈ જોઈ રહ્યો હતો, મુઈ જોઈ રહ્યો હતો, એક અંદર નહીં જતા રહ્યો. હું જોઈ રહ્યો હતો.
એ દેવ આને કોણ અંદર છે? અંદર કોઈ અવાજ આવે મારતી. એ મારી પટકો
એ ઉપર ઉપર હવે દેવ આવ્યો. કોઈ નહીં નહીં જોવાનું.
જે આપણો
તું એનું હું કેમ જોવે? એ અન્યાય કરશે દેવ આપણને કે આપણે
હા યાર.
1.
આમ નથી રહેવાતું તો
આયરો
હું એનું ઊંચો
તોય પથરો ના આવ્યો, તોય ના આવ્યો,
આને અંદર તમારે હું ઊંચો કરું.
તોય ના આવ્યો.
આયો ઉપર.
કોણ આવ્યું? શું અરે નાસ્તો કરાવ
હા આયરો આયો ગોટા
નાસ્તો કરાવો. કુછ ભી શું સેટિંગ થઈ? ના ના, ઈ તો નહીં કરાવવા, પણ આ બે માં એક હતા ને હરાવવા પડશે.
ગોટાનું નહીં આવે.
ફેર ચાલુ કરો.
આ તો નહીં કરાવે ખબર.
કોઈ જ નહીં આવી.
નહીં મેળ આવે આપણે.
ના નહીં તો હું લાવું કરી.
આપણે તો કોઈ જ નહીં આવી.
આ આપણે ઊંચા કરશો આટલા આટલા જો આમ પેટા
ના ના, એ આ બેને જ રમવા દો.
એ હવે જે જે બહાર આવે બહાર આવતો રહે.
તમારે બે માં રમો, તમે બે જ રમો, એમ રમો, આ ચાલે.
ના રોણા, તું ટક્કર આલે, તું રે તમ તાર
એ તો છે ને યાર.
હું હાલે ને ટક્કર.
ટક્કર આલીશ.
એ એવું કરો, જે હારે બહાર આવતો.
ભાઈ, હું છેલ્લે નીકળે બાબા.
આ તો છોકરું કહેવાય.
આ શું કહું, આપણે ત્રણ જણા વચ્ચે કહેવાય.
હા, એવું લાગે.
શું નાખે ભાઈ?
જો ઓવર, અમાર તો સમજ્યા, અમાર તો મહિને હપ્તા આવે, તારા હપ્તા બપ્તા હે નહીં, ખાતું પીતું કર હે, અને તું તો ગોટાના બચાવવામાં જો અંદર ને અંદર જતો રહે.
અને ખોટો જતો રહીશ, જતો રહીશ અંદર.
એ આવ્યું એમને એવું પડે.
જે હારે ઈ હોજે સોનાજીના ગોટા ખવડાવે, બરોબર?
હા, હું વર રાખું, હું કરું.
લે અલે લે દે.
હા, બોલો, 1 2 સ્ટીક કહેજે.
1 2 3.
चीटिंग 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 करता है तू।
એ મહેમાન આવી ગયા, એ મહેમાન, એ મહેમાન.
ઉપર વિડીયો બતાય.
હા, વિડીયો હે, વિડીયો હે, મહેમાન તમે આવી ગયા.
બે માણસ બાર આવીને ગયા બે વખત, એક માણસ બાર આવીને તેમ ગયો હોય.
ના ના ના.
બેન તાસ.
આગળના વિડીયોમાં ટાઈ પડી, બે જણા થોડા આઘા પાછા થઈને બહાર નીકળી ગયા હતા. વિરેન્દ્રસિંહ નીકળી ગયા બહાર. હવે અમારા બે ભાઈ વચ્ચે થાય હે કોમ્પિટિશન. જે હારશે એ હોજે થોનાજીના ગોટા ખવડાવશે.
હવે ના આવું, મોટો ખોલી લો.
પગ પગ પકાવવા કશું આપણી તો.
1 2 3 સ્ટાર્ટ.
અને પેલા લે તું.
જીત ગયા ભાઈ, જીત ગયા ભાઈ.
ચીટિંગ નહીં.
ગોટા ગોટા થોનાજીના.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આપણે હવે રમશું એક રમત, બરોબર? અને જે જીતે એ બીજા બધા જોવે બ્લોકમાં, એટલે ચોખ નહીં પાતો,
5 રૂપિયા એના.
એ બાજુ.
બરોબર? આ હે પોતનો સિક્કો.
જે જીતે એટલે.
એ એમ માં જે હાથ કરીને બેઠો બાર બાર.
બાર ભલે પેલા બધા બાર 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 આવતા રાખા, બાર આવતા.
હાથ.
ના પછી તો તારે ને નાખાય, તું ચો નાખા ને ખબર દેવ ના આલો સિક્કો નાખવા.
હાલ હાલે પણ હું બાર ઓખો બંધ કર દો, હેડો બાર.
દેવ નહીં પણ એ ના આવે ગેમ, ગેમમાં ના આવે રે.
તમારો તારે કરવાની, એમાં
એમની જોવું પડે એમ તો વાત કરી
હાલ લે, હવે દેવ.
ના કરવાની.
એ 1 2 3. હાથ વચમાં કોઈ ના નાખતો.
હા, પણ ઓ માથું રાખી દે.
ચાલ.
એ વિજેતા વિજેતા.
એ એ ઊભા ઊભા, મન મળી ગયું, મન મળી ગયું, મળી ગયું.
યે યે
એ ઓ ડાયરેક્ટ હાથમાં આવ્યો, ડાયરેક્ટ હાથમાં આવ્યો.
એ બરાબર, તું તો યાર બહાર બહાર નાખ, એમ ના નાખાય.
એ અંદર જો, બહાર ઉભું ઉમ ઘુમાઈ ઘુમાઈ નાખી દેવાનું.
હું નાખું, હું નાખી દઈશ, હું નાખી દઈશ, હું નાખી દઈશ, હું નાખી દઈશ.
આ એક આમ અંદર હાથ રાખીને આમ ઘુમાઈ નાખી દે. હેજો.
એ ઉલાળે એની ઓમ કઈ ઓમ કઈ નાખાય ના
એ તો હું નાખી દઈશ, ચિંતા ના
અહીં માર નાખો,
ઉલડી તો બધા જુએ લ્યા.
કરો, હું નાખી દઈશ. ચાલો, એ
અલા ઉલડી તો બધા
અંદર નાખીને આમ ખબર
તો
જુએ ના.
ના પડે.
અંદર અંદર પડી જાય, ચિંતા ના, બધા બહાર જતા રહો પેલા.
બહાર ના જવાય મંગી રાખ પીએ જઈએ.
નાખો.
આવો પતી ગયો તો
હે, તમે ગોતી લો ભાઈ. હવે ભાઈ આવી ગયા મેદાનમાં, જો આપણે ના જીતવી કે લે.
નાખી.
खत्म, bye bye, tata, good bye, गया।
યાર ગુડ.
ये भी ટ્રેન્ડ હે યાર.
આવતો રહે, આવતો રહે. તું કેન્સલ.
આ ભાઈ નાખવા નહીં આવતો. નહીં મેળ આવે, નહીં મેળ લે.
હવે તું નાખ, હવે દુનિયા વિદ્યા નાખ, તું નાખ. ગોતવાન તારે
હા હા, ગોતવા.
ઉપર જ નાખ, એમ ના ના ચાલે.
તમે ના નાખ્યો, હાથમાં રાખ્યો, મને ખબર પડે યાર. તો ના એમ ના ચાલે
બાબાના હાથમાં બતાવશું ને
દેખાતા નાખવાના, દેખાતા નાખવાના, દેખાતા
ને, તમે હું ઓગળી મેં રાખો તો યાર.
કુછ भी हो सकता है.
નાખવાના, દેખાતા નાખવાના.
પણ દેખા તો ખબર પડી જાય દેવ થઈ ગયો. હે,
ના પડે નાખ, ભલે પડતી નાખ.
નાખો પડતો કમાતો નાખો.
આપણે ચો નાખ્યો પણ હાથમાં ના આવે, કોઈ જીતે જ ના.
આવું તો ના થાય, ના જાય તું.
ના ના, નાખ્યો મેં, માતા જ ના છટકી ગયો હાથમાં, નાખ્યો નહીં બાપ.
એટલે પેલા ખાડો બાડો હોય ને ત્યાંમાં જતો રહ્યો લાગે.
જડી તો જાય લે, ખાતા બધા કશું નહીં, જડી તો જાય.
આટલા પગ ફરતા હોય યાર, જડી જાય છે.
ઓલી ફેર તરત જડી નતો જડી ગયો.
પણ એવું થાય ને, આપણો આમ ગોતા સિક્કો આમ જાતો હોય, પાછળ આમ ગોતો આમ જાય.
એ કોક આવ્યું તું લે પગમાં.
આવ્યું જોજો જોજો, એટલામાં જોજો લે બધા.
હા, કોક રાજુ ખરું આવ્યું, કોક પગમાં આવ્યું તું.
આવ્યું
પોણી થોડું ડૂબા વાળું ને કમ્પ્લીટ દેખાય પાછું.
દેખાય.
હા, પોણી લે બોરમાં કોક
આ રોણો આ 12 મહિને નાવા પડે, આવું થઈ જાય ને પોણી.
12 મહિને ના પડે.
गजब बेइज्जती है।
હા, ના, આટલી ઘણા હોય જ ના બીજા સિક્કા કરતા જડતો. આ તારી બેઠો જો તું મન કહેતો તો આ ડખો દાવ બા.
દરિયા ગઈ પણ.
ગદ્દારી કરતા લાય, હોશિયાર. પાવડો લે, પાવડો, પાવડો લાય.
અત્યારે જ જડ્યો. આ સુખાના હાથમાં આવ્યો તો પૂછી જો, સુખા ગોતો નહીં, હું આ ગોત્ર માં જડી.
ના ના, તો નીચે માં
આ સુખો તો આ કરે જાહે. ઈ તો આ જ કરે જાહે.
આપણે જીતી ગયા, બરોબર?
ગાડી.
બરાબર, બરાબર, એ, હવા રાખજો. હવા રાખજો, હવા રાખજો. એ, ઊભો રાખો લે. જો, જો, પણ કેટલો જોયો નહીં, જોયો નહીં.
હા, ના.
એ, ભાઈ, બીજી આવે. ચોખ્ખું દેખાડી દીધું.
બે કૂતરા હવાલો આમ થયો, હું ફરી રહ્યો. મારા હાથમાં તો આવતો જ નહીં.
તારા ઓય હતો.
સિક્કો જો પડે ને.
હું શું કરું?
સિક્કો જો પડે ને હાલે નહીં ભાઈ.
તારે નાખ્યો તો હોય તને જડ્યો તો.
એ તો પગમાં પછી આપણે ફ્લપ કાઢ.
કુછ બી જો તમે તમારા શરીરમાં એવું ઓક્સિજન મેલ દો ને એટલે તમારું શરીર પાણીમાં ઓટોમેટિક ઉપર આવવા માંડે.
પગે ટેકો.
ઓક્સિજન ચીજ ને મિલન પર અમારે શીખવાડવું. શ્વાસ ના લો એનો ઓક્સિજન કહેવાય. ઓક્સિજન મેલવાની પેલો સ્ટેન્ડમેન મિલતા હોય શરીરમાં એમ પૂછો ઓક્સિજન કેવી રીતે મેલવાનું કે. ચલો તો નહીં ધોઈને થઈ ગયા જો ચકમકા કોમ શું કહેવાય ચકારા મારીએ રે નીકળી ગયા હવે કરકુરા. હવે જવાનું છે ગોટા ખાવા. મળીએ તો ગોટા. જોઈ લો ગોટા ના મળ્યા ત્યાં તો ભેળ બનાવી દીધી. શરત જ પૂરી કરી દીધી ને આપણે ઘરે ભેળ.
સુરા ના લેતો.